સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આગામી પંદર સપ્ટેમ્બરના રોજ ટુ વ્હીલર ચાલકો અને પાછળ બેસનાર માટે હેલ્મેટનો કાયદો ફરજીયાત લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે આજરોજ પોલીસ કમિશનર સાથે ડીલરોની બેઠક મળી હતી જેમાં ટુ વ્હીલર ખરીદનાર બે હેલ્મેટ ફરજીયાત ફરજીયાત પહેરવું જેથી આપણી અને પરિવારની સુરક્ષા રહે અકસ્માતના બનાવ બનતા હોય છે ત્યારે હેલ્મેટ ખૂબ જ ફાયદાકારક હોય છે આજરોજ વડોદરા પોલીસ કમિશનરે તમામ વાહન ચાલકોને હેલ્મેટ ફરજીયાત પહેરવું અને આમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ ચલાવી લેવામાં આવશે નહીં જેમણે પણ હેલ્મેટ પહેરવાથી તકલીફ હોય તેઓએ પંદર સપ્ટેમ્બર પહેલા જ હેલ્મેટની આદત પાડી લેવી નહીં તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે હેલ્મેટ ડીલર્સ અને મોટર વ્હીકલ ડીલર્સ સાથે સંવાદ રાખી હતી જેમાં એમને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય આ એમને અવગત કરી છે સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ હોય છે તે અંગે પણ આપણે સૂચના આપી છે અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ હોય છે અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા નો ટોલરન્સ ફોર હેલ્મેટ વાયોલેશન રૂલ આ કીધું છે તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટરસાઇકલ છે ને હેલ્મેટ છે આજથી પહેરવાનું આદત પણ કરી લો જેમના પાસે ટુ વ્હીલર છે પરંતુ હેલ્મેટ નથી બે હેર સ્ટેન્ડર્ડ વાળું ખરીદી લો જેમને પાસે એમનું આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે ખરીદો તો ત્યારે બે હેલ્મેટ ખાતે રાખો ડિલિવરી લો અને જેમને પણ મોટરસાઇકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે પ્રયાણ કરવું છે ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે તે માટે સતર્ક રહો વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા ફાળો મોટાભાગે યંગર્સની ફરિયાદ હોય છે કે માથું દુખે છે ને અમને ગભરામણ થાય છે એના માટે જે હેલ્મેટ ઉપયોગના અંગે કેટલાક આપણા એક્સક્યુઝસ હોઈ શકે કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ પરંતુ આપણા બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફ્ટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફૂકટમાં નથી આવતી થોડું એફર્ટ કરવું પડે અના સહન કરવું પડે તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ આ વજનવાળું છે ગરમી થાય છે ડિસ્કમ્ફર્ટ થાય છે ના ચાલે એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો ડોન્ટ કોમ્પ્રોમાઇઝ યુઅર સેફ્ટી ડોન્ટ ટ્રાય ટુ ફાઇન્ડ એક્સક્યુઝેસ તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને નિયમોના પાલન કરો સુરક્ષાના ખ્યાલ રાખો વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં પ્રયાસ કરો આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો